તો ઘોઘંબા વિસ્તારમાં અવિરત વરસાદને કારણે કરાડ નદીમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ. નદી નાળાઓમાં પાણી વહેતા થયા છે. ગંભીરપુરા રોડ અને બોરિયા જતો જે રસ્તો છે તે સંપૂર્ણ બંધ થઈ ગયો છે. આપણે જણાવી દઈએ કે જે બોરિયા જતો રસ્તો હતો તે સંપૂર્ણ રીતે બંધ કરાવી દીધો છે. આ આ સાથે જ સ્થાનિક લોકોને આઠ કિલોમીટર વધારાનું હવે અંતર કાપવું પડે છે. ઘોઘંબા કરાડ ડેમની સપાટી ભયજનક છે અને ચારસો સાહીઠ ફૂટના સ્તરને વટાવીને એકસો ચાલીસ ફૂટે પહોંચી ગઈ છે, જેના કારણે બોરિયા અને મઠ જેકનપરા વિસ્તાર જે છે, જેકનપરાના જે રસ્તાઓ છે તે પણ બંધ થયા છે. ડેમમાં હાલ નવસો નવ ક્યુસેકનો ઇનફ્લો અને આઉટફ્લો નોંધાયો છે. સિઝનનો કુલ વરસાદ અગિયારસો બત્રીસ મીમી થયો છે. સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર બ્રિજ નવો બનાવવા વર્ષોથી રજૂઆત થઈ હોવા છતાં દર ચોમાસામાં રસ્તાઓ બંધ થવાથી અકસ્માતોનું જોખમ વધે છે.
વડોદરા શહેરમાં ગત મોડી રાતથી વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. શહેરની અંદર વરસાદને કારણે વિવિધ વિસ્તારની અંદર પાણી ભરાવાના કિસ્સાઓ પણ સામે આવ્યા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા જે રીતે વરસાદની આગાહી કરવામાં આવી હતી, આગાહી અક્ષરશઃ સાચી પડી છે. કેમ કે છેલ્લા કેટલાય દિવસથી શહેરના નાગરિકો અસહ્ય ઉકળાટ વચ્ચે બફારામાં જીવી રહ્યા હતા, ત્યારે હવે વરસાદે મહેરબાની કરી હોય એમ લાગી રહ્યું છે. મેઘ મહેરબાન થતાં શહેરના નાગરિકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અલબત્ત આજે વર્કિંગ ડે હોવાને લઈને શહેરના રાજમાર્ગો ઉપર ચહલ પહલ પણ દેખાઈ રહી છે. ત્યારે વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોની અંદર પાણી ભરાવાની ઘટના પણ સામે આવી છે. મહત્વની વાત છે કે જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, આગાહીના પરિપ્રેક્ષ્યની અંદર લગભગ આગામી અનેક કલાકો સુધી મધ્ય ગુજરાતમાં વરસાદ રહેશે, જેમાં વડોદરા શહેર પણ બાકાત રહ્યું નથી. શહેરની અંદર ગત મોડી રાત્રિ જે વરસાદ વરસ્યો હતો તેને લઈને ભાયલી, અટલાદરા, નિઝામપુરા, અલકાપુરી જેવા વિસ્તારની અંદર પાણી ભરાવાના કિસ્સાઓ પણ સામે આવ્યા છે. નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ભરાયા બાદ મહાનગરપાલિકાની કેટલીક ટીમો પણ સક્રિય થઈ છે અને ગટર વ્યવસ્થાના ભાગરૂપે જે ગટરો ચોકઅપ થઈ હતી તેની કામગીરી પણ પાલિકા દ્વારા હવે હાથ પર લેવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન નિકિત સોની સાથે તુષાર પટેલ, Pradesh twenty four Gujarati, Vadodara.